જય દ્વારકાધીશ, જય મુરલીધર, Meraman Ahir. આ સવારે આપણે વોટ્સઅપ ખોલીને તો આ બેના એટલા મેસેજ આવે ને, એક આ હકુ પંજાબી ડબલ ઢોલકી અને એક ઓલો રણછોડ ભરવાડ. એ રાતે ઉંદર હોય ને, રાતે બહાર નીકળે 1 વાગ્યા પછી, ટાઢો પોર થાય બહાર નીકળે. કાંઈક એને પછી રાતે જ કામ કરવાના હોય, કોઈ એવા કામ કરવાના હોય ને ત્યારે તો એટલા મેસેજ આવે એના વોટ્સઅપમાં બોલી ઢગલો થઈ જાય. એટલે ભાઈ એના ભણવાર સમાજના મને પણ ફોન આવે ને તો એમ કહે કે મેરાભાઈ તમે જાતું કરો, તમે એના દીકરા છો, અમારા ભાણેજ થાવ છો, અમે તમારા મામા થાય છીએ, પણ આ અમારો સમાજનો ન હોય, એનો કામ ન બોલે એવું કહે છે. ને એવા કોલ રેકોર્ડિંગ છે, પણ હવે આપણે ન સડાવાય એમ. તો આ રાતે ઉંદર, આ બે ઉંદરડા છે ને રાતે ડઘા 12-1 વાગે બહાર નીકળે ને બોલી બોલી મેસેજ નાખે. એક વાગે કોઈ દી કોઈને મેસેજ કે ફોન કરાય ન કરાય. અને બે કાના પાછળ નાખી, બીજા તો એ અમુક બોલે નખાય એને ના આપણાથી, પણ 2-3 મેસેજ નાખું હું બોલે નહીં, સાંભળજો. ને ઓલા મેહુલ ને ધોલકા ધંધુકા ધક્કો ખવડાવ્યો રણછોડીએ કે તું આવ, હું તારું કામ પતાવી દઉં, તને થોડીક મદદ કરી દઉં. એટલે મેહુલ અહીંથી ટિકિટ ભાડું નાખીને ત્યાં ધોલકા ધંધુકા ગયો, 9 વાગ્યા સુધી રાતે બેઠો, પણ રણછોડ ભરવાડ આવ્યો નહીં. પછી ફોન જ ન ઉપાડ્યો. એવું કોલ રેકોર્ડિંગ મારી પાસે મેહુલ કહે છે. એટલે આવા ખોટી ખોટી ના હોય ને એનો વિશ્વાસ ના કરાય. નકર આને વાંથી અહીંથી વાં ધક્કો ખાધો ધોલકા ધંધુકા જસદળથી, પણ એ આવ્યો નહીં ત્યાં. બરોબર, મેહુલ મને કહેતો હતો. એટલે આવા ખોટીની વાતો કરવામાં આ બધા મોટી ના હોય. અને હકુના દાડિયા તો નીકળી ગયા, પણ આ એક રહી ગયો છે. એટલે આને આપણે ચેતવણી આપી, જેમ ભારત કેમ પાકિસ્તાનને ચેતવણી આપે એમ મારે આને ચેતવણી આપવી પડે કે ભાઈ તું એ રહેવા તૈયારીમાં રહેજે. તો હવે અને આ ભાણવડ આવવાની વાત કરતો હતો એ કે હું 3 દીમાં ન આવું ભળવારના પેટનો નહીં, પણ આ 4 દી થઈ ગયા, આવ્યો નથી ભાઈ. બરોબર. એટલે ભગવાન કૃષ્ણ મામાને માર્યો હતો ને, અમે તો તને સમજાવી, અમે તારા ભાણે જ થઈ છીએ. ભગવાન કૃષ્ણએ સમજાવવામાં બાકી નહોતી રાખી કંસને, પણ અમે એક તને ભાણેજ તરીકે સમજાવી, જો તું ભળવાનો દીકરો હો ને તો.
બરોબર? એટલે એમાં તારે સમજી જવાનું બધું. પણ આ ઉંદર રાતે 1:30-2 વાગે બહાર નીકળે, એને તમને મેસેજ બોલી બોલીને નાખ્યા એ નાખું છું પાછળ. એના ઘરનો જે નાગદાનભાઈ રેકોર્ડિંગ ચડાવ્યું હતું, એટલે એને ઘરના ખબર પડી કે ભાઈ આ શું છે બધું. ત્યારે મને રણછોડ ભરવાડે એમ કીધું કે જરાક વાત કરો. એટલે મેં વાત કરી કે ભાઈ એ બધું મજામાં હતું, બેનને એમ કીધું એ બધી મજાક હતી, આમ હતું તેમ હતું, એમ ગોટો વારીને એના બેને સમાધાન કરાવ્યા મેં રણછોડિયાના. મેં આજ મારે માથે ચડી બે હકુનો દાડિયો બને. એ મારી પાસે રેકોર્ડિંગ છે, પણ આપણે બને ત્યાં સુધી કોઈના ઘરનું રેકોર્ડિંગ આપણાથી ન નખાય એમ. પણ આવા ઉથમીના હાલે, બહુ હાલે તો આપણે પાસે મૂકી દે હું. ને વાત કરે પાછો વનરાજજીની વાત કરે. વનરાજજી કોણ હોય તો હું નથી ઓળખતો, એને હું ફોન કરાવું. ભાઈ એના નંબરે મારી પાસે આવી ગયા છે હો. એટલે તારે મને કોઈ વાત કરાવવાની જરૂર નથી, હું કોઈથી બીતો નથી. આખી ગુજરાતમાં રખડું, કોઈથી બીતો નથી હું, બરોબર? અને આ ફેમસ થવા વિડીયો નથી બનાવતો, ફેમસ તો આખા ગુજરાતમાં છું. અને તારા જેવાના તો મને જરી ફેર ન પડે, જરી બીક ન લાગે. જેને બીવરાવતો હોય એને બીવરાવ ફોન કરીને, બાકી મારા સામું તું રહેવા દે. સિસોડામાં આવી જાય હરખોથી તો પાછળ બે આના વોટ્સઅપમાં જે બોલી બોલી નાખ્યા એને પાછળ કોલ રેકોર્ડિંગ નાખું છું એના, હા ભરજો હું બોલે ઈ. તો આવા હોય ને એ ના સુધરે. બાકી જનની જણતો ભગત સુર દાતાર, નહીં તો રેજે વાંદડી તારો મત ગુમાવીશ નૂર. એવા દાતારોનો ફોન આવતા હોય અમને, એવા સુરવીરના ફોન આવે, મજા જ એવા રાખે છે. એના ભરવાડ સમાજના ફોન આવે, આમ બહુ મજા આવે વાત કરવાની. પણ હવે આ એ લોકો એમ કહે કે મેરાભાઈ એ તો કેવો છે અમે નથી ઓળખતા, પણ તમને આવું ગેરવતન આયરના દીકરાને ન કરે એમ અમારા સમાજનો કોઈ પણ એટલી આપણી ઇજ્જત કરે છે. કાકા ભરવાડ સમાજ અમારા મામા થાય છે. તો હવે જાજુ નથી કહેવું. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.
સમયની વાટ નો ધંધુકા ચાર ચોકડી, રણછોડ ભરવાડ, ખોડિયાર હોટલ અને રણછોડ ભરવાડ કોણ છે ધંધુકા, મેં ખાલી કમ્પ્લીટ જાણકારી લઈને મને પાછો ફોન કરાય. મારે તારે યાર હું લેવા દેવા, હું આલી મળ્યો છો વગર કામનો. તું કાઠી સમજો શું મને તું બાન મારે વાત કરજો મારે હારે, તને કહી દો હો. ભાઈ ભાઈ કરું એટલે બહુ મર્યાદા થઈ ગયો ભાઈ. લોકોનો તો દેવ પૂજક મેં એને બોલાવ્યો તો ધંધુકા, મારે એનું કામ પડો, મારે તો સુધીનો અજાણ્યો ફોન આવ્યો, મેં તો એને મદદ કરી, સરપંચ હારે, ગામ સરપંચ હારે વાત કરી, એના ઘરના હારે વાત કરી, એના ઠેકાણે લગાડ્યો મેં. મારે શું મતલબ ડોફાથી મેં એક રૂપિયો લીધો છે ને ભાઈ.